ઓરિસ્સાના નયાગર વિસ્તારનો યુવાન મહેશ સુદર્શન બૈરા, ઉંમર વર્ષ 30, ગુમ થતાં પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી હતી. પરિવારજનો ખૂબ ચિંતાતુર બન્યા હતા. તે અન્ય રાજ્યોના અનેક શહેર, ગામડાઓમાં રખડતો ભટકતો રહ્યો હતો. 15 વર્ષ વડોદરાના મધર ટેરેસા આશ્રમમાં રહ્યો, જ્યારે એક વર્ષ ભચાઉના મધર ટેરેસા આશ્રમમાં રહ્યો, જ્યાં તેની ખૂબ જ સારી સારવાર થઈ. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભુજના સિનિયર પેરાલીગલ વોલેન્ટિયર પ્રબોધ મુનવરના માર્ગદર્શન હેઠળ માનવજ્યોત સંસ્થાના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા મધર ટેરેસા ભચાઉની મુલાકાતે ગયેલા ત્યારે મહેશ બૈરાની પૂછતાછ કરી તેની પાસેથી ઓરિસ્સાના તેના ગામ અને પરિવારની માહિતી મેળવી હતી, જેના આધારે ઓરિસ્સા પોલીસની મદદથી તેનું ઘર પરિવાર શોધી કઢાયા હતા. પરિવારજનોને સમાચાર મળતા જ આખો પરિવાર ખુશખુશાલ બન્યો હતો. તેના માતા પિતા મૃત્યુ પામ્યા હતા એટલે તેના ભાઈએ તેની જવાબદારી સ્વીકારી હતી. આખરે પરિવારની લાંબા સમયની વેદના અને મુશ્કેલીનો અંત આવ્યો હતો. મધર ટેરેસા ભચાઉ સંસ્થાએ તેને ઘર સુધી પહોંચાડતા પરિવારજનોમાં અનહદ ખુશી છવાઈ હતી. મધર ટેરેસા ભચાઉ અને માનવજ્યોત ભુજના સંકલનથી મહેશ બૈરા પોતાના ઘર સુધી પહોંચ્યો છે. ઘરેથી નીકળ્યો ત્યારે 30 વર્ષનો હતો, આજે તે 60 વર્ષના થઈને ઘરે પહોંચ્યા છે. તેના પરિવારજનોના જણાવ્યા મુજબ કામની શોધમાં તે ઘરેથી નીકળ્યો હતો, પછી ઘરે પાછો ફર્યો ન હતો. પરિવારજનોએ બંને સંસ્થાનો આભાર માન્યો હતો.